હાઉસિંગ બોર્ડના મકાનોને નોટિસ અપાયા બાબતે ધારાસભ્ય કેયુર રોકડિયાએ સભામાં રજૂઆત કરી હતી પાલિકાની સામાન્ય સભામાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા કરવામાં આવતા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ અને રિપોર્ટ મુદ્દે સામાન્ય સભામાં રજૂઆત કરતા વધારામાં વધારે લોકો બે ઘર ન થાય તે દિશામાં કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ કામ કરે તેવું જણાવ્યું હતું અને સાથે કોર્પોરેશનનો આભાર પણ વ્યક્ત કર્યો હતો તેઓએ જણાવ્યું હતું કે સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરવાનું કહ્યું છે ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્ટેટ કરીને આપણને રિપોર્ટ સુપ્રત કરેલ છે ત્યારે પાલિકા દ્વારા ધોરણ પ્રમાણે મકાન બંધ કરાવવું અથવા ગટર પાણીના કનેક્શન કાપવાનું કાર્ય કરી રહ્યું છે કોર્પોરેશન ફરી જોઈન્ટ સર્વે કરી રહ્યું છે ત્યારે વધારામાં વધારે લોકો બેઘર ન થાય તે દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે અમારો વિસ્તાર ગોરવા આખો જ હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે જેમાં ખૂબ જ મકાનોની અંદર બંધ કરવાની નોબત આવી છે બાકી બધા જગ્યા પર રિપેરિંગ કાર્ય ચાલુ છે ત્યારે કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા બિલ્ડરોને ફાયદો કરાવવા માટે આવી કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપ સામે તેઓએ જણાવ્યું હતું કે કોર્પોરેશન ક્યારે કોઈને ફાયદો પહોંચાડવાનું કાર્ય કરતું નથી કોર્પોરેશન ફક્ત નાગરિકોને ફાયદો કરાવવા માટે કામ કરે છે

એના માટે સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરવાનું પણ કહ્યું છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરીને ગુજરાત હાઉસિંગ બોર્ડે એ આપણને સુપ્રત કર્યા છે અને કોર્પોરેશન અંડર સેક્શન ટુ સિક્સટી ફોર એને ખાલી કરાવવાનું અથવા તો ગટર અને પાણીના કનેક્શન કાપવાનું કામ આજે કોર્પોરેશન કરી રહી છે કોર્પોરેશનની ટીમનો એટલે આભાર માનું છું કે કોર્પોરેશન ફરીવાર જોઈન્ટ સર્વે કરી રહી છે ગુજરાત હાઉસિંગ બોર્ડના એન્જિનિયરો સાથે એમાંથી અલગ જે બધા ટાવરો છે એમાંથી કેટલા ટાવર રિયલમાં જર્જરીત છે એનો પણ અલગ સ્ટડી થઈ રહ્યો છે રિયલમાં જર્જરીત ટાવરમાં પણ શું કઈ વસ્તુ ખાસ જર્જરીત છે પાણીની ટાંકી સ્ટેર કેસ કોઈનું ઇન્ડિવિજ્યુઅલ મકાન આ પણ સ્ટડી થઈને જે તે વ્યક્તિને રિપેરિંગ માટેની સૂચના આજે કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ આપી રહી છે જેથી ખૂબ ઓછા મકાનો સીલ કરવા પડે અથવા તો પાણીને ગટર કનેક્શન કાપવા પડે ખૂબ ઓછા મકાનોના આ દિશાની અંદર લોકો બેઘર થતાં ઓછા થાય એ દિશાની અંદર કોર્પોરેશનને ગુજરાત હાઉસિંગ બોર્ડ આજે કામ કરી રહી છે એટલા માટે હું કોર્પોરેશનનો આભાર પણ વ્યક્ત કરું છું અમારો વિસ્તાર સયાજગંજ વિધાનસભા ગોરવા આખો જ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે એમાંથી ખૂબ જૂજ મકાનોની અંદર જે આજે બંધ કરવાની અમારે નોબત આવી છે બાકી બધા જ જગ્યા પર રિપેરી કામ ચાલુ છે કોર્પોરેશન ક્યારે કોઈને ફાયદો કરાવવા માટે કામ કરતી નથી કોર્પોરેશન નાગરિકોને ફાયદો કરાવવા માટે કામ કરતી સંસ્થા છે સંજયનગર સહકારનગર બંધ પડેલી સ્કીમો અને ફરીવાર શરૂ કરાવવાનું કામ મારા મેયરશીપમાં મેં કર્યું હતું અને ટેન્ડર પ્રોસેસ થયેલા ટેન્ડર પ્રોસેસ પર લાભ એ કોર્પોરેશનને કરોડોનો અમે કરાવ્યો છે અને હાલમાં પણ જે રીડેવલપમેન્ટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ વુડા કે જઈ રહ્યા છે એમાં રીડેવલપમેન્ટ પોલિસીમાં પણ આ વુડા કે હાઉસિંગ બોર્ડ જઈ રહ્યા છે એમાં પણ આજે અને તત્વોનવાર રીટેન્ડર કરવા છતાં બિલ્ડરો ભરતા નથી આવી પરિસ્થિતિ પણ અમારી સામે આવી છે ત્યારે કોર્પોરેશનના એટલે કોંગ્રેસના કેટલાક કોર્પોરેશન પર કરેલા આક્ષેપો સાવ વાહિયાત સાબિત થાય છે